deesa તાલુકાના ચંદાજી ગોડિયા ગામ ખાતે સ્થાનિકો દ્વારા કૂવામાં પડેલ શ્વાનનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. જાણવા મળતી માહિતી મુજબ deesa તાલુકાના ચંદાજી ગોડિયા ગામે એક શ્વાન કૂવામાં પડી ગયાના સમાચાર મળતા, જેની જાણ સ્થાનિકોને થતાં આ શ્વાન 15થી 20 દિવસ થઈ ગયા હોવા છતાં કૂવામાંથી શ્વાનનું બહાર નીકળવા માટે લોકોએ ઘણી કોશિશો કરી પણ શ્વાન બહાર નીકળી શક્યો નહીં. ત્યારે ચંદાજી ગોડિયાના આજુબાજુના સ્થાનિકો ભેગા થઈ કૂવામાં પડેલ શ્વાનને બહાર કેવી રીતે નીકાળવો તેની કોશિશો કરવા લાગી. ત્યારે ચંદાજી ગોડિયા ગામના મહેશ માળીએ જીવના જોખમે કૂવામાં પડેલા શ્વાનને બહાર નીકળવા માટે કૂવામાં ઉતરી શ્વાનનું રેસ્ક્યુ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. ચંદાજી ગોડિયા ગામના આજુબાજુના સ્થાનિકોએ જણાવ્યું કે 15થી 20 દિવસ સુધી કૂવામાં પડેલ શ્વાન હેરાન થતો હોવાથી મહેશ માળી કૂવામાં ઉતરી અને સહી સલામત શ્વાનને બહાર નીકાળવામાં આવ્યો. કૂવામાં પડેલ શ્વાનનું રેસ્ક્યુ કરવામાં મદદ કરનાર મહેશ માળી, મિસ લેલી, વિપુલ માળી, વિશ્વાસ માળી, કલ્પેશ માળી, હસમુખ માળી આ 6 લોકોના સહ સહકારથી આ શ્વાનનું સફળતાપૂર્વક બહાર નીકળી જરૂરી ટ્રીટમેન્ટ પણ કરી અને બહાર કઢાતા ગ્રામ લોકોએ પણ આ 6 લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.